નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
banaskantha જિલ્લાના diyodar તાલુકાના શિક્ષકો દ્વારા સંચાલિત diyodar તાલુકા પ્રાથમિક શિક્ષણ મંડળીની કારોબારીની બેઠક ગતરોજ મળેલ, જેમાં નવીન હોદ્દેદારોની વરણી કરવામાં આવી. મંડળીના ચેરમેન તરીકે વિવિધ સેવાકીય સંસ્થાઓ સાથે સંકળાયેલા ડુચકવાડાના વતની સોમાભાઈ એમ ઉપાધ્યાયની વરણી થયેલ, જ્યારે વાઇસ ચેરમેન તરીકે ધુણસોલના વતની અશોકભાઈ વી નાઈની વરણી કરાઈ હતી. સંસ્થાના ડિરેક્ટરો વર્તમાન ચેરમેન ગોવિંદભાઈ દેસાઈ, કરશનભાઈ વાઘેલા, વિરમાભાઈ પટેલ, બલજીભાઈ ડાભી આદિ સદસ્યો ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે નવનિયુક્ત ચેરમેન તેમજ વાઇસ ચેરમેનને પૂર્વ હોદ્દેદારો જગમાલભાઈ દેસાઈ, અમરતભાઈ ભાટી, શિક્ષક સંઘના હોદ્દેદારોએ ઉપસ્થિત રહી મોં મીઠું કરાવીને અભિનંદન આપ્યા હતા. મંડળીના કાર્યવાહક ભદ્રસિંહ રાઠોડ સહિત સ્ટાફ હાજર રહ્યો હતો. શિક્ષક મંડળી દ્વારા ગત વર્ષે 84 લાખ નફા સાથે સભાસદોને 20% ડિવિડન્ડ જાહેર કરવામાં આવ્યું છે. banaskantha જિલ્લાના vav તાલુકાના ધરાધરા ગામે આજે વહેલી સવારે કરંટ લાગતા ઘટના સ્થળે 3 લોકોના મોત થવા પામ્યા છે. ધરાધરા ગામના દલિત પરિવારના 3 સભ્યો પિતા પથુભાઈ, પુત્ર જેઠાભાઈ, માતા રખુબેનને ખેતરમાં વહેલી સવારે 6 વાગ્યાના સવારે મોત થવા પામ્યું છે. kankrej તાલુકાના વેપારી મથક tharaમાં છેલ્લા 2 દિવસથી વરસાદ પડી રહ્યો છે. વરસાદી પાણીનો નિકાલ ન થતાં સર્વિસ રોડ પર પાણી ભરાઈ ગયું છે. બજારમાં ખરીદી કરવા આવેલા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગના અધિકારીઓને વારંવાર જાણ કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. પરિણામે લોકોમાં રોષ ફેલાયો છે. સતત પાણી વળતા રોડ મોટા ખાડા પડી ગયા છે, જેથી વાહન ચાલકોને અકસ્માતનો ભોગ બનવું પડ્યું છે. આ મુદ્દે kankrej ના ધારાસભ્ય અને banaskantha સાંસદે પણ રજૂઆતો કરી હોવા છતાં કોઈ ઉકેલ આવતો નથી. palanpurમાં આગામી દિવસોમાં તાજિયા જુલુસ મહોરમ તહેવાર છે, જેને લઈને શહેરના નાની બજાર, કમાલપુરા, ભક્તોની લીંબડી, આંબલી ચોકલા તેમજ ખોડા લીબડા, નાગોરી વ્યાસ, તીનબત્તી, સલીમપુરા, જનતાનગર સહિતના વિસ્તારમાં તાજિયા જુલુસ નીકળે છે. તે માર્ગે કેટલીક જગ્યાએ ભંગાર થઈ રહ્યા છે, જ્યારે કેટલીક જગ્યાએ તેની પર ખાડા પડી ગયા છે. સ્થાનિકોએ જણાવ્યું કે અમારા વિસ્તારના નગરસેવકોને તાજિયા જુલુસ કમિટી દ્વારા ખડા પગે રિપેરિંગ કરવા સૂચના આપી હતી, તો બીજી તરફ નગરપાલિકા આવા રસ્તાઓ તત્કાલિક ધોરણે રિપેર કરાવે તેવી અમારી માંગ છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
પાલનપુરના એરોમા સર્કલ પર લગાવેલા હાઈમાસ પોલની લાઇટો બંધ છે. રાત્રિના સમયે અહીંથી હજારો લોકો પસાર થાય છે. અંધારું હોવાથી વાહન ચાલકો અને રાહદારીઓ બંને મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. અવારનવાર અકસ્માતો સર્જાઈ રહ્યા છે. હાલ ચોમાસું ચાલી રહ્યું છે. અંધારું હોવાથી પરિસ્થિતિ વધુ ગંભીર બની ગઈ છે. મનોજ ઉપાધ્યાય, રવિ સોની, તરુણ ગોરાણી, પ્રકાશ ચૌહાણ, પ્રદીપભાઈ, મુકેશભાઈ, જિજ્ઞેશભાઈ સહિત શહેરના જાગૃત નાગરિકોએ તત્કાલિક લાઇટો ચાલુ કરવાની માંગ કરી છે. એરોમા સર્કલ સિવાય અમદાવાદ હાઈવે પર આવેલા અંડરગ્રાઉન્ડ નાળામાં વરસાદી પાણી સાથે માટી ભરાઈ ગઈ છે. પાલનપુરના રામદેવનગર વિસ્તારમાં ગટર અને વરસાદી પાણીના યોગ્ય નિકાલની સુવિધા નથી, જેના કારણે વરસાદ પડે ત્યારે સોસાયટીમાં પાણી ભરાઈ જાય છે. ગટરનું પાણી પણ બહાર ન નીકળતા રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વરસાદી પાણી અને ગટરનું પાણી બંને સાઈડ સોસાયટીની અંદર જ ભરાઈ રહે છે. રસ્તા ઉપર પાણી ભરાતા વાહન ચાલકોને પણ મુશ્કેલી પડે છે. સ્થાનિક રહીશોએ તંત્રને અનેક વખત રજૂઆત કરી છે, છતાં સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી. અમીરગઢની સરકારી વિનયન કોલેજમાં આંતરરાષ્ટ્રીય સહકાર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું આયોજન સમાજશાસ્ત્ર વિભાગ અને એનએસએસ દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓને આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ વિશે એક ડોક્યુમેન્ટરી ફિલ્મ બનાવવામાં આવી હતી. ત્યારબાદ વિદ્યાર્થીઓ માટે વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લામાં ફરી એકવાર વરસાદી માહોલ સર્જાયો છે. થોડા સમયના વિરામ બાદ અમીરગઢ અને ઇકબાલગઢ પંથકમાં વરસાદી ઝાપટા વરસ્યા હતા. વરસાદના કારણે વિસ્તારમાં ઠંડક પ્રસરી ગઈ છે. હવામાન વિભાગની આગાહી મુજબ જિલ્લાના કેટલાક વિભાગોમાં હજુ પણ વરસાદની પડવાની સંભાવના છે. વરસાદી ઝાપટાઓ ખેડૂતોને રાહત મળી છે, સાથે જ વાતાવરણમાં ઠંડક પ્રસરતા લોકોને ગરમીમાંથી પણ રાહત મળી છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ વરસાદની આગાહી કરી છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
બનાસકાંઠા જિલ્લામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પ્રેરણાથી શરૂ થયેલા જળશક્તિ અભિયાન કેચ the rain 2025ને સ્થાનિક વાસીઓએ સફળ બનાવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દાંતીવાડા ખાતેથી જળસંચય જનભાગીદારી અભિયાનની શરૂઆત કરી હતી. જિલ્લા કલેક્ટર મિહિર પટેલના જણાવ્યા અનુસાર બનાસકાંઠાના 14 ગામમાં બનાસ ડેરી અને લોકભાગીદારી 22,000થી વધુ રિચાર્જ સોસ કૂવાનું નિર્માણ થયું છે. છેલ્લા 72 કલાકમાં નોંધાયેલા સરેરાશ 40 મીમી વરસાદનું પાણી આ કૂવા મારફતે ભૂગર્ભમાં ઉતારવામાં આવ્યું છે.
ગુજરાત સરકારે રાજ્યની પ્રાથમિક શાળાઓમાં નવી શૈક્ષણિક પહેલ શરૂ કરી છે. 5 જુલાઈ 2025થી દર શનિવારે ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ સ્કૂલ બેગ વગર શાળામાં આવશે. આ દિવસે વિદ્યાર્થીઓ રમતગમત, ચિત્રકલા, સંગીત, યોગાભ્યાસ, બાલસભા અને વનસ્પતિ ઓળખાણ જેવી પ્રવૃત્તિઓમાં ભાગ લેશે. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓનું શૈક્ષણિક દબાણ ઘટાડવાનો અને તેમને આનંદદાયક શાળાકીય અનુભવ આપવાનો છે. 16 ગામ લેવા પટેલ પાટીદાર પ્રગતિ મંડળ સંચાલિત સ્વસ્તિક શૈક્ષણિક સંકુલ palanpur એ આ પહેલને અનોખી રીતે અપનાવી છે. મંડળના પ્રમુખ રમેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ શાળા કુદરતી વાતાવરણમાં બાળકોની સર્જનાત્મક શક્તિઓ વિકસાવવા માટે વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરાશે. banaskantha જિલ્લાના diyodar માં diyodar પોલીસ સ્ટેશન પીઆઈ તરીકે છેલ્લા 10 માસથી ફરજ બજાવતા કેબી બિહોલાની વહીવટી બદલી કરવાથી palanpur ખાતે થતા diyodar ના રાજકીય આગેવાનો, સરપંચો અને diyodar પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા પીઆઈને શાલ, સાકર અને સાફો પહેરાવીને ભવ્ય રીતે વિદાય આપી હતી. diyodar પોલીસ સ્ટેશનના નવા આવેલા પીઆઈ એટી પટેલને આવકારી શાલ, સાફો અને શ્રીફળ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. banaskantha જિલ્લાના diyodar તાલુકાના રૈયા ગામે કેન્દ્ર શાળા રૈયામાં એક પેડ મા કે નામ 2.0 કાર્યક્રમ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જેમાં બનાસ ડેરીના સુપરવાઇઝર વિનોદભાઈ પટેલ, રૈયા દૂધ મંડળીના મંત્રી બાબરાભાઈ પટેલ, એસએમસી અધ્યક્ષ દિનેશભાઈ ચૌધરી, સીઆરસી ચેલાભાઈ પટેલ, શાળાના આચાર્ય તેમજ શાળા પરિવાર અને એસએમસી સમિતિના સભ્યો તેમજ બાળકો વૃક્ષારોપણના કાર્યક્રમમાં જોડાયા હતા. radhanpur ખાતે radhanpur વિધાનસભા કોંગ્રેસ પક્ષનું કાર્ય સંમેલન યોજાયું હતું. તેમજ radhanpur વિધાનસભામાં આવતા નવનિયુક્ત બિનહરીફ અને ચૂંટાયેલા સરપંચોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે banaskantha જિલ્લા સાંસદ ગેનીબેન ઠાકોર, patan જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઘેમરભાઈ દેસાઈ, radhanpurના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ સહિત કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.